નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
Gandhinagar Urjanagar બંગલોઝ બે, રાંદેસણ મુકામે પ્રમુખ શ્રી મુકેશભાઈ શાહના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. ગુજરાત કેન્દ્રીય યુનિવર્સિટીના નવા સ્થાયી કેમ્પસમાં ધ્વજવંદન કરવામાં આવ્યું ત્યારે સમગ્ર કેમ્પસ દેશભક્તિના રંગમાં રંગાયેલો દેખાયો. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ યુનિવર્સિટીમાં ધૂમધામથી ઉજવાયો. આ અવસરે વિદ્યાર્થીઓએ દેશભક્તિ અને લોકગીતો પર પ્રસ્તુતિ આપી. સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવતા કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબેએ જણાવ્યું કે દેશને આઝાદી અપાવવામાં અમર શહીદોના બલિદાનને ક્યારેય ભૂલી શકાય નહીં. તેમણે મંગલ પાંડે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, વીર કુંવરસિંહ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ અને રામપ્રસાદ બિસ્મિલ જેવા વીર નાયકોને યાદ કર્યા. દેશને પોતાના લોહીથી સિંચિત કરીને આઝાદી અપાવનાર દરેક ભારતીયને નમન કરતા તેમણે રાષ્ટ્રપ્રેમના મહત્વને રેખાંકિત કર્યું. વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પર રંગારંગ પ્રસ્તુતિ આપી, જેમાં દેશના વિવિધ પ્રદેશોની સંસ્કૃતિ અને પરંપરાઓની ઝાંખી જોવા મળી. પંદર ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. વાવોલ વસાહત સંઘ દ્વારા પરશુરામ ચોક, વાવોલ ખાતે સવારે નવ વાગીને વીસ મિનિટ બીકે હંસા દીદી બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર વાવોલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં આસપાસની સોસાયટીના હોદ્દેદારોશ્રીઓ, સભ્યશ્રીઓ, senior citizen group, Lions Club of Vavol સ્ટારના સભ્યો, બ્રહ્માકુમારી સેન્ટરના ભાઈ બહેનો, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર જિલ્લાના ભાઈ બહેનો ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી અશ્વિનભાઈ રાવલ, શ્રી વિપુલભાઈ ઠાકરે, પ્રમુખ શ્રી ગાંધીનગર વસાહત સંઘ હાજરી આપી. વાવોલ વસાહત સંઘના પ્રમુખ પ્રકાશભાઈ ઠાકર, મહામંત્રી વિજયભાઈ ગજ્જર, ખજાનચી પ્રવીણકુમાર પાઈકરાવ, સંગઠન મંત્રી યોગેશભાઈ સારસ્વત, સભ્ય શ્રી બાબુભા રાઠોડ, શ્રી રાજુભાઈ ધનરાજસિંહ રાઠોડ, અમિતભાઈ કટારા દ્વારા કાર્યક્રમની સફળ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ હાજરી આપી ધ્વજવંદન અને ભારત માતાના દર્શન કર્યા. મફત આંખ ચેકઅપ કેમ્પની જાહેરાત અને આભાર વિધિ પ્રકાશભાઈ ઠાકરે કરી હતી. આ પ્રસંગે આયોજિત મફત આંખ ચેકઅપ કેમ્પમાં પંચાસી વ્યક્તિઓએ આંખ ચેક કરવાનો લાભ લીધો. વોર્ડ નંબર સાતના કોર્પોરેટર, જીએમસીના પૂર્વ ડેપ્યુટી મેયર પ્રેમલસિંહજી ગોલે આઈ કેમ્પની મુલાકાત કરી તેજ આઈ સેન્ટર ગાંધીનગર અને વાવોલ વસાહત સંઘની કામગીરીને બિરદાવી.
આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉદ્યાન ખાતે સંધ્યાએ નાના બાળકોને રાષ્ટ્રધ્વજનું મહત્વ અને રાષ્ટ્રપ્રેમની વાત સમજાવી. જાગૃત વસાહત ફોરમના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ ચૌહાણ પરિવાર એમ કે ફાઉન્ડેશન તરફથી બાળકોને ચોકલેટ અને નોટબુક આપી પ્રોત્સાહિત કર્યો. જીવનમાં રાષ્ટ્રપ્રેમ સહ સારા સંસ્કાર મેળવી દેશ અને રાજ્યને યુવાન વયે વ્યસન ત્યજી અને માનનીય નરેન્દ્રભાઈ મોદીના સ્લોગન એક પેડમાં કે નામ તે અંગે ઉજાગર કર્યો. કાર્યક્રમમાં શ્રી કાંતિભાઈ પટેલ એડવોકેટ સદસ્ય, જિલ્લા તકેદારી સમિતિ અનુસૂચિત જાતિ કલ્યાણ ગાંધીનગરે હાજર રહી સહયોગ કર્યો. બ્રહ્માકુમારીઝ ઉર્જાનગર રાંદેસણ સેવા કેન્દ્ર દ્વારા પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.